મિત્રો, બે હજાર ચોવીસના ગયા વર્ષમાં તમે ઘણી તકલીફો અને મુસીબતોનો સામનો કર્યો હશે, ઘણા આર્થિક પ્રશ્નો પણ રહ્યા હશે, પરંતુ હવે આ બે હજાર પચીસના નવા વર્ષમાં અમે આપના માટે અતિ ઉપયોગી બને તેવા ઉપાયો લઈને આવ્યા છીએ, જે ઉપાયો તમારી દરેક પ્રકારની મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર કરશે અને સાથે આર્થિક લાભ પણ થશે. અમે જે ઉપાયો તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાયો આપણા શાસ્ત્રોમાં પણ આપવામાં આવ્યા છે, જે ઉપાયો તમને દરેક જગ્યા પર જોવા પણ નહીં મળે. તો ખાસ દરેક ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, ઉપાયોની શરૂઆત કરીએ તેના પહેલાં એકવાર આ વિડીયોને લાઈક કરી અને સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. ઉપાય નંબર એક, જો તમે નોકરીની તલાશ કરી રહ્યા છો તો નવા વર્ષની સવારે તમે પૂજાપાઠ કરો. તાંબાના કળશમાં જળ, ગોળ અને સિંદૂર ભેળવી સૂર્યદેવને અર્પિત કરો. સાથે જ ભજન કીર્તનનો લાભ લો. ઘર પર કેટલાક લોકો ભગવાનનો મહોત્સવ પણ કરે છે. કેટલાક નિયમો તમારા નવા વર્ષને સારું બનાવી શકે છે. આ દિવસે ભગવાનની ભક્તિ કરવાથી તમારા ઘરનું વાતાવરણ આખા વર્ષ માટે સકારાત્મક બની જાય છે. ઉપાય નંબર બે, નવા વર્ષ પર ઘરની સાફ સફાઈ કરો. ઘરમાં રોશની માટે ઝુમર, નવી નવી લાઇટો લગાવો. એનાથી ઘરમાં સુખ સંપન્ન આવશે, નકારાત્મકતા દૂર થાય છે. વર્ષના પહેલા દિવસે જ ઘરની સાફ સફાઈ કરી ઘરને શણગારવાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે છે. કહેવાય છે કે જે લોકોના આંગણા ચોખ્ખા હોય છે ત્યાં ભગવાન પણ જરૂરથી આવે છે. ઉપાય નંબર ત્રણ, જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવા વર્ષની શરૂઆતમાં દાન કરો. ગરીબોને ભોજન કરાવો. વસ્ત્ર અને પાંચ કિલો ઘઉં દાન કરવાથી આખું વર્ષ તમારા ઘરમાં અન્નનો ભંડાર રહેશે. તમારા પર માતા અન્નપૂર્ણાની વિશેષ કૃપા રહેશે. નંબર ચાર, નવા વર્ષમાં ઘરમાં સુખ સમૃદ્ધિ માટે તાંબાના કળશમાં પાણી ભરી એમાં થોડું કેસર ભેળવીને રાખો અને કેસરયુક્ત શિવલિંગ પર અર્પિત કરો. સાથે જળ ચડાવતી વખતે ઓમ મહાદેવ નમઃ મંત્રનો શિવજીની સામે હાથ જોડીને એકસો આઠ વખત જાપ કરો અને તમારી મનોકામના ભગવાનને કહો. શિવજીના વાહન નંદી એટલે કે બળદને ઘાસ ખવડાવો, સાથે જ કોઈ ઘાસ, રોટલી અને કંઈ મીઠું ખવડાવો. નંબર પાંચ, હિન્દુ ધર્મમાં મહિલાઓને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. વર્ષના પ્રથમ દિવસે તમે જે કામ કરો છો તેની અસર આખા વર્ષ દરમિયાન થાય છે. તેથી ઘરની મહિલાઓએ નવા વર્ષમાં લાલ કપડાં પહેરવા જોઈએ. લાલ રંગને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. નવા વર્ષ પર લાલ કપડાં પહેરવાથી આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
નંબર છ, જો તમારા વૈવાહિક જીવનમાં કેટલીક સમસ્યાઓ ચાલી રહી છે તો તેને દૂર કરવા માટે નવા વર્ષમાં શિવલિંગ પર અત્તર ચડાવો અને માતા પાર્વતીના પાંચ નામનો જાપ કરો. આ શક્તિશાળી નામોનો જાપ કરવાથી તમે તમારી બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. મહેશ્વરી ભગવાન શિવની શક્તિ, શાંભવી શંભુની પત્ની, સત્યનદાસ વરૂપિણી, શાશ્વત આનંદ, સર્વ વાહન, તમામ વાહનોની સવારી, આગ પ્રારંભિક વાસ્તવિકતા, આ પાંચ નામના જાપ કરવાથી માતાજીની કૃપા આપના પર સદાય માટે બની રહેશે. નંબર સાત, નવા વર્ષના દિવસે વેદ અને મંત્રોના જાપ કરો. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આવું કરવું શુભ માનવામાં આવે છે. સૌથી શુભ ગાયત્રી મંત્ર અને લક્ષ્મી સુક્તમ પાઠ કરવો જોઈએ. એવી માન્યતા છે કે સુક્તમ પાઠ કરવાવાળા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થાય છે. આખું વર્ષ મા લક્ષ્મી પ્રસન્ન રહે છે અને ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. નંબર આઠ, નવા વર્ષના પહેલા દિવસે તમારા ઈષ્ટ દેવતા કે કુળ દેવતાની ખાસ પૂજા કરવી જોઈએ. હિન્દુઓની માન્યતા વર્ષના પ્રથમ દિવસે ઈષ્ટદેવની પૂજા કરવાથી તેઓ વર્ષભર પ્રસન્ન રહે છે. આ ઉપરાંત માતા લક્ષ્મી પણ પ્રસન્ન રહે છે. નંબર નવ, નવા વર્ષના પહેલા દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું ખૂબ જ શુભ હોય છે. નવા વર્ષના પ્રથમ દિવસે પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. પૈસા, અનાજ કે કપડાનું દાન કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે નવા વર્ષના પ્રથમ દિવસે દાન કરવાથી આખા વર્ષ માટે ધન લાભ થાય છે. નવા વર્ષના પ્રથમ દિવસે દાન કરવાથી આખા વર્ષ દરમિયાન ધનની અછત દૂર રહે છે. સાથે જ ગરીબોની મદદ કરવાથી એમના આશીર્વાદ આપના જીવનમાં સુખ સમૃદ્ધિ લઈને આવે છે. નંબર દસ, નવા વર્ષના પહેલા દિવસે વહેલી સવારે આપના ઘરમાં ભગવાનની અગરબત્તી કરીને આખા ઘરમાં શુદ્ધ ગંગાજળ આપ છાંટી શકો છો, જેનાથી આપના ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને વાતાવરણ પ્રફુલ્લિત અને ઘરના લોકોના જીવનમાં ઘણો બધો ફેરફાર પણ જોવા મળે છે અને આપના ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર અગિયાર, ધાર્મિક માન્યતાઓ અનુસાર બીલીપત્ર પૂજનીય અને ફળદાયી માનવામાં આવે છે. દેવોના દેવ મહાદેવને આ ખૂબ જ પ્રિય છે. જો તમે નવા વર્ષના પહેલા દિવસથી એક બીલીપત્રનો છોડ ઘરે લાવીને તેને ઉત્તર દિશામાં લગાવો છો તો તેનાથી તમારું આખું વર્ષ સારી રીતે પસાર થશે. સાથે જ તમારા પર ભગવાન શિવના આશીર્વાદ બન્યા રહેશે. ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થશે. ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવશે.
નંબર બાર, વર્ષ બે હજાર પચીસના પહેલા દિવસથી જો આપ મોરપીંછ ધાતુનો કાચબો, લાફિંગ બુદ્ધા, નાળિયેર ધાતુનો હાથી, તુલસીનો છોડ, દક્ષિણાવર્તી શંખની ખરીદી જરૂર કરવી જોઈએ. આ વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ વસ્તુઓ ખરીદીને પોતાના ઘરે લાવે છે તેમના ઘરમાં બરકત આવે છે, સાથે જ મા લક્ષ્મીજીની કૃપા પણ વરસે છે. નંબર તેર, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ નવા વર્ષની શરૂઆત ભગવાન સૂર્યને જળ અર્પણ કરીને કરે છે તો તેમનું આખું વર્ષ સુખમય પસાર થાય છે. આ માટે સૌથી પહેલાં સવારે ઉઠીને સ્નાન કરો, જે બાદ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. એવી માન્યતા છે કે અર્ઘ્ય ચડાવવાથી વ્યક્તિનું જીવન હંમેશા સૂર્યની જેમ ચમકતું રહે છે, તેમજ શરીર પણ સ્વસ્થ રહેશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, ઉપાય નંબર ચૌદની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ upyogi video આપને સમયસર મળતા રહે. નંબર ચૌદ, નવા વર્ષના દિવસે આપના ઘર આંગણે આવતા મૂંગા પશુઓ જેમ કે ગાય, કૂતરું વગેરેને રોટલી ખવડાવવી જોઈએ, તેમજ ગાયને લીલું ઘાસ પણ ખવડાવી શકો છો. પક્ષીઓ માટે તમારા ઘરની અગાસી પર એમને ખાવાનું ચણ અને પાણી મૂકીને રાખો. નંબર પંદર, નવા વર્ષમાં આપ મનોમન એ નક્કી કરો કે આપના ઘરમાં કે બહારની કોઈ પણ સ્ત્રી સાથે કોઈ એવો દુર્વ્યવહાર નહીં કરો જેનાથી આપના પરથી મા લક્ષ્મીની કૃપા જતી રહે. કહેવાય છે કે સ્ત્રીઓમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. જે ઘરની સ્ત્રીઓ ખુશ રહેતી હોય એમના પરિવાર પર મા લક્ષ્મીની કૃપા હંમેશા માટે બની રહે છે. મિત્રો, આ માહિતીને આપ જેટલી શેર કરશો તેટલા જ આપ પુણ્યના ભાગીદાર થશો, કારણ કે જો આ માહિતીથી કોઈ પણ લોકોના જીવનમાં લાભ થશે તો તેનું પુણ્ય તમને જરૂરથી મળશે. તો ખાસ મિત્રો, આ વિડીયોને તમારા સગા વહાલા અને મિત્રોમાં જરૂરથી મોકલજો. સાથે જ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ વિડીયો આપને સમયસર મળતા રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.